એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણી રસપ્રદ બની છે. બનાસ ડેરીની ચૂંટણીમાં જોરદાર રાજકારણ છે. બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપ વર્સેસ ભાજપ જોવા મળી રહ્યું છે. બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપની બે પેનલ સામસામે છે. ચેરમેન શંકર ચૌધરીની પેનલ સામે વિરોધી પેનલે ફોર્મ ભર્યું છે. શંકર ચૌધરીની વિરોધી પેનલમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, અણદાભાઈ પટેલ પણ શંકરભાઈની વિરોધમાં પેનલમાં સામેલ છે. થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ નિયામક મંડળની ચૂંટણીના ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે. શંકર ચૌધરી બેઠક પરથી ફોર્મ ભર્યું છે. હરિભાઈ ચૌધરીએ પાલનપુર ડિરેક્ટર માટે ફોર્મ ભર્યું છે. અણદાભાઈ પટેલે કાંકરેજ બેઠક માટે ફોર્મ ભર્યું છે. બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર પરબત પટેલે પણ ફોર્મ ભર્યું છે. બનાસકાંઠાની આ જે ચૂંટણી છે ડેરીની, ડેરીનું રાજકારણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એમાં ભાજપ વર્સેસ ભાજપ દૂધિયું અને રાજકારણ કહેવાય છે અને બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી છે, એના ઉપર કોણ શાસન કરશે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેટલી તાકાત ધારાસભ્યની, જેટલી તાકાત બનાસ ડેરીના આ ડેરીના ડિરેક્ટરોની હોય છે, એટલું એમનો રુતબો હોય છે અને એટલા જ માટે આ દૂધિયું રાજકારણ રમાતું હોય છે અને ભાજપ વર્સેસ ભાજપનો અહીંયા મુકાબલો જોવામાં આવી રહ્યો છે.